Namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Honda City car આવેલ છે. એસ એમટી મોડલ છે, પેટ્રોલ એન્જિન car છે. car મિત્રો વન ઓનરમાં છે. તો કારનું કયું મોડલ છે, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Honda City car લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટસઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ Honda City કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને પંદરનું મોડલ છે. car વન ઓનર છે મિત્રો. car પેટ્રોલ એન્જિન છે મિત્રો. કારમાં તમને વીમો રનિંગ જોવા મળશે મિત્રો અને ફૂલ ઇન્ટિરિયર સાથે car જોવા મળશે. car મિત્રો તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, નોર્મલ ક્રેચ જોવા મળશે મિત્રો, કાચડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. અને મિત્રો, કારનું બે હજાર અને પંદરનું મોડલ છે, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. અને મિત્રો, કારની તમે અંદરની કન્ડિશન જોઈ શકો. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સીટિંગ વગેરે કમ્પ્લીટ જોવા મળશે લેધર સીટ કવર સાથે. મિત્રો, કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો તમને જોવા નહીં મળે. ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે, લુકવાઇઝ સારી કન્ડિશન car તમને જોવા મળશે. તો મિત્રો, આ કારની વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર અને કિંમત, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Honda City કારની કિંમતની. તો મિત્રો, માલિકે કારની કિંમત પાંચ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે અંદાજિત. મિત્રો, ફેરફાર થઈ જશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ઓગણએંસી નવસો નવ જીરો પંચોતેર બત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે મિત્રો. ત્રણ પાંચ લાખ અને પંચાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અંદાજિત. અને મિત્રો, car જીજે જીરો વનમાં જોવા મળશે. પ્રોપર car તમને જોવા મળશે પ્રોપર.અમદાવાદ સિટી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો Honda City car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો ઓગણએંસી નવસો નવવાળા નંબરમાં કોન્ટેક કરી અને મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જોઈ, car કન્ડિશન વગેરે જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને car લઈ શકો છો. જય વછરાજ.